નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. મિત્રો, આજે છે તારીખ 20 ડિસેમ્બર 2024 અને વાર છે મિત્રો આજે શુક્રવાર. તો આજનું જે આપણું કપાસ બજાર છે કેવું રહી શકે છે, સાથે સાથે ખેડૂતોને આજના જે કપાસના સૌથી ઊંચા ભાવ 1500 રૂપિયા પ્લસ મળશે કે નહીં, સાથે સાથે કપાસ બજાર આજે ક્યાં સુધી જઈ શકે છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી તમને અવનવા વિડીયોઝ કપાસને રિલેટેડ મળતા રહે. સૌપ્રથમ મિત્રો વાત કરીએ આપણે વાયદા બજારથી અને એમસીએક્સ વાયદાની વાત કરીએ તો અત્યારે જે આપણો એમસીએક્સ વાયદો છે એમાં 380 રૂપિયાના ઘટાડા સાથે 53,800 રૂપિયા મિત્રો જોવા મળી રહ્યો છે. આમ વાત કરીએ તો આપણે જેમ કહ્યું હતું એમ એમસીએક્સ વાયદામાં થોડીક મોટી મુવમેન્ટ મિત્રો જોવા મળી શકે છે. એક્ઝેક્ટલી એ જોવા મળ્યું હતું આપણે ગઈકાલે મિત્રો 4:34 પીએમએ જે આપણો એમસીએક્સ વાયદો છે 54,000ની સપાટીને ક્રોસ કરી ગયો હતો, પરંતુ એન્ડ ઓફ the day જ્યારે ક્લોઝ થયો છે ત્યારે 53,600 એ મિત્રો ક્લોઝ થયેલો જોવા મળી રહ્યો છે. ન્યુયોર્ક વાયદાની વાત કરીએ તો ન્યુયોર્ક વાયદો અમેરિકન વાયદો છે અને 67.8283 ડોલર સમથિંગ બોલાતો જોવા મળી રહ્યો છે અને જેમાં પણ 0.10થી 20 ડોલરનો મિત્રો ઘટાડો જોવા મળી રહ્યો છે. હવે મિત્રો આપણે ખાસ કરીને હવે કપાસ બજાર ઉપર આવીએ અને કપાસ બજારની સંપૂર્ણ માહિતી મેળવી લઈએ. તો મિત્રો જે કપાસના આપણા જે સૌથી ઊંચા ભાવ છે એ અત્યારે ખેડૂતોને સારા એવા મળે એવી ધારણા આપણી પાસે છે. અત્યારે મિત્રો જે કરંટમાં જે આપણો કપાસ બજાર છે એ વાત કરીએ તો 1400થી 1500ની રેન્જમાં જોવા મળી રહ્યું છે. આનાથી વિશેષ કપાસ બજારમાં અત્યારે કોઈ મિત્રો માહોલ નથી. અત્યારે વાત કરીએ કપાસના સૌથી ઊંચા ભાવની તો મિત્રો 1476 રૂપિયા સમથિંગ કપાસના જે સૌથી ઊંચા ભાવ છે જોવા મળી રહ્યા છે. આ ઉપરાંત મિત્રો વાત કરીએ તો 2થી 4 સેન્ટરોમાં જે કપાસના ભાવ છે 1550 પ્લસ બોલાતા જોવા મળી રહ્યા છે. હવે મિત્રો માર્કેટ એનાલિસિસની વાત કરીએ તો કપાસની જે બજાર છે એમાં કન્ટિન્યુઅસલી મિત્રો ઘટાડા બાદ હવે 5% સેન્ટરો જેવા રહ્યા છે, એટલે કે 100 મિત્રો 5 માર્કેટ યાર્ડો એવા છે જ્યાં કપાસના ભાવ 1500 રૂપિયાથી લઈને 1550 સુધી જોવા મળી રહ્યા છે. બાકીના જે 95% સેન્ટરો છે એમાં વાત કરીએ કપાસના ભાવની તો 1000 રૂપિયાથી શરૂ થાય છે અને જે ભાવ છે 1480 અથવા તો 70 સુધી મેક્સિમમ જોવા મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો હવે માર્કેટ પ્રાઇસ સમરી ઉપર આવીએ અને કપાસ બજારની માહિતી આપીએ તો અત્યારે જે માર્કેટ પ્રાઇસ સમરી લેટેસ્ટ છે મુજબ એવરેજ ભાવ છે એ 6982 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ જોવા મળી રહ્યા છે. સૌથી નીચા ભાવ 4500 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ અને જે સૌથી વધુ ભાવ છે 7881 રૂપિયા મિત્રો જોવા મળી રહ્યા છે. કપાસની આવકોની વાત કરીએ તો આવકો પણ હાલ સારી એવી જોવા મળી રહી છે અને 2,50,000 ઘાસડીની મિત્રો આવકો જોવા મળી રહી છે. અને આજની પણ મિત્રો જે ધારણા છે 2,50,000થી 60,000 વચ્ચે કપાસની આવકો થાય ઘાસડીમાં એવી ધારણા છે. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ. હવે મળીશું આવા જ એક બીજા વીડિયો સાથે. અસ્તુ, જય હિન્દ.